હતી અને એ મુજબની માંગણી છે તો સ્વીકારતા નથી.
વાંધો નહીં.
તો
અમારાથી જે થાય છે અમે કરીએ છીએ, અમારા લેવલનું આ કામ છે.
સાહેબ તમારી અમે સાહેબ અમારો રોષ સાહેબ તમારી અમે નથી સાહેબ.
હા, સારું, વાંધો નહીં. 2 મિનિટ ખાલી.
એ સાંભળો સાંભળો, હવે તમે સાંભળો સાહેબ, અમે તમને સ્પષ્ટ સાહેબ તમને કહેવા માંગીએ છીએ કે જે કાયદામાં જે જોગવાઈ છે એ પ્રમાણેની માંગણી આપી છે.
2 મિનિટ ઉભા રહો.
4 દિવસથી માંગણી તમે સ્વીકારતા નથી, એમાં તમારું તંત્ર સહી નથી કરતું, તમે અમે પર સહી બધા માંગો છો, એટલે ડેડ બોડી અમારે એમ નામ લઈ જવાની થશે. અહીંથી અમે અત્યારે મુખ્યમંત્રીના બંગલે, હવે આ અમારું આંદોલન છે, અમારા આંદોલનનો એક ભાગ છે, અમારા આંદોલનનો એક ભાગ છે.
જો આમાં એવું હોય, મારી વાત સાંભળો, આ લાશ ડેડ બોડી જે છે, ડેડ બોડી જે છે ડોક્ટર સાહેબના કબજામાં હોય ત્યાંથી તમને આપવા માટે લીગલી પ્રોસેસ પ્રમાણે એ તમને સાઈન કરવી પડે.
પણ એ સ્વીકારવાની નથી. અમારે તો લઈ જઈશું. હું તમ નીલેશ, અમારે મુખ્યમંત્રી
પણ એમાં સહી જોઈએ કાંતિભાઈ,
ના, સહી કોઈ નહીં કરે,
આ એક પ્રોસેસ છે.
સહી નહીં કરો.
મારી વાત સાંભળો, તમારી ડેડ બોડી આપવાની કોઈ ના નથી.
અમારે હવે તમે સાંભળો, હવે તમે સાંભળો, હવે એ સાહેબ તમે, હવે સાહેબ તમે સાંભળો,
તમને ડેડ બોડી તમારા સ્વજનની ડેડ બોડી છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ડેડ બોડી જે છે તમારા સ્વજનની છે, તમે લઈ શકો છો.
એમાં તમારા લોકોએ ખરેખર પોલીસ ખાતાના અધિકારીએ બે ચાર જણાને હોતા જ કરાવવાના.
તમારા સ્વજનની છે, તમે લઈ શકો છો. આમાં શું છે કે અમારા
4 દિવસથી તમે
ભાઈ
તમે સાંભળો, તમે સાંભળો, તમે સાંભળો
ડેડ બોડી તમારા સ્વજનની તમને આપી દેવાની છે.
સાહેબ, તમે સાંભળો. એ સાહેબ હવે તમે સાંભળો, જો તમને સ્પષ્ટ કીધું, જો હવે તમે ગયો, તમે સાહેબ
અને સારા માણસો તો હોય જ ને સાહેબ, એની સાથે હોય એનો અનુસરણનો દીકરો વયો ગયો છે સાહેબ.
બરોબર,
આપણે તમને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ. અમે તમને
2 મિનિટ ઉભા રહો ખાલી.
ઓકે ઓકે, વાંધો તમને સાંભળો.
જી તો તમે અત્યારે જાણ કરો એ લોકોને,
તમે અત્યારે પણ અમારી જવાબદારી છે કે ડેડ બોડી ડોક્ટરના કબજામાં અહીંથી લઈએ એટલે એના માટે
એ લોકોને જાણ કરો અત્યારે.
અરે સાહેબ
પ્રોસિજર હોય.
હા, તમે એ લોકોને જાણ કરો તો
તમને સ્વજન તમારા જે છે ડેડ બોડી આપવાની કોઈ ના નથી અમારી.
હવે તમે સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું
એક મિનિટ ભાઈ, એક મિનિટ ભાઈ, સાંભળો વિકી ભાઈ, આપણે છે ને મુખ્ય મેડિકલ ઓફિસરને અરજી લખી દઈએ છીએ કે જે એમ્બ્યુલન્સ કોલ્ડ સ્ટોરેજ વાળી વ્યવસ્થા થઈ જાય પછી આપણે ડેડ બોડી લેવાની.
જી નમસ્તે સર, 2 મિનિટ સાઈડમાં આવી જી નમસ્તે સર.
તમે સાંભળો, તમે સાંભળો તો ખરા, તમે
હાજી સર.
હવે વાત નહીં
સર
આપણે અલ્ટિમેટમ તો આપ્યું છે.
ભાઈ આપણે 2 વાગ્યાનું અલ્ટિમેટમ આપ્યું છે મિત્રો.
આપી દો, ચાલો આ બે નું તો કીધું.
હવે તમે સાંભળો.
2 વાગ્યાનું આપ્યું છે.
એ ભાઈ નલિન, અહીંયા કોની વાત કરે?
હા સાહેબ, 2 વાગ્યાનું
આપણે 2 વાગ્યાનું અલ્ટિમેટમ.
હવે તમે સાંભળો, તમે હું તમને એટલા માટે કહું છું કે અમારે અત્યારે સહી કરી અને બોડી લઈ જાય તો બોડીનો અંતિમ નિકાલ અંત્યેષ્ટિ કરવા માટે હોય.
હા,
અમારે અત્યારે અંત્યેષ્ટિ જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે અંત્યેષ્ટિ કરવા માંગતા નથી. આ બોડીને અમારે અત્યારે મુખ્યમંત્રીના બંગલે લઈ જવી છે, એ અમારો આંદોલનનો એક ભાગ છે.
તમારી માંગણી
જો તમે માંગણી ન સ્વીકારી શકતા હો તો તમે ઉપલા તંત્રને તમે કહો માંગણી સ્વીકારે કાયદા મુજબની. જેમ તમે અહીંયા સહી માંગો છો, જેમ તમે અહીંયા સહી માંગો છો ને અમારી, અરે હું તમને એમ જ કહું છું સાહેબ, અમે કાંઈ વ્યક્તિગત પોલીસ તમારી સામે નથી.
તો અત્યારે જાણ કરો તમે.
પહેલી વાત તો આ છે, બરોબર? આ અમારા આંદોલનનો એક ભાગ છે.
ડોક્ટર સાહેબને બોલાવવા પડશે આપણે. ડોક્ટર સાહેબને બોલાવવા પડશે, કેમ કે
સાંભળો સાહેબ,
ડોક્ટર સાહેબને આપણે
એની કસ્ટડી છે ડોક્ટર સાહેબ.
સાંભળો, આપણે લીગલ સાહેબ, તમારું નામ શું?
હવે તમે સમજો, તમે જે કરો એ
દેસાઈ મારું નામ છે દેસાઈ.
દેસાઈ સાહેબ, અમે લીગલ પ્રોસેસમાં જે મેડિકલ મુખ્ય મેડિકલ ઓફિસર છે એને લેખિત આપી દઈએ છીએ, જે અમારે લેખિતમાં આપી દઈએ છીએ.
આગળ આપી છે લેખિત.
તે પછી જે આપણે ડેડ બોડી છે એને છે કોલ્ડ સ્ટોરેજમાં લઈ જવાની છે, બરોબર? અમે કાયદોની વ્યવસ્થા જાળવીશું, બરોબર? અમે કોઈ ગેરકાયદેસર અમે પ્રવૃત્તિ નથી.
કોઈ તંત્રને કાયદો હાથમાં નહીં લે સાહેબ, તમને એ પણ કહીએ છીએ.
આપણે જે હા, અમે એને ફોલો કરશું.
100% તમને એટલે હજી આને મુખ્ય મેડિકલ
પ્રોસેસ અમે લેખિત આપી દઈએ.
પણ મારા એવું
અરજી ન દેવાની હોય.
જે પ્રોસેસ છે અમે લેખિત આપી દઈએ, બરોબર?
મુખ્ય મેડિકલ ઓફિસરને લેખિત.
અમારો જે 2 વાગ્યાનો ટાઈમ છે, બધા મિત્રો નીચે વહી જાઓ.
એ અરવિંદભાઈ, એ અરવિંદભાઈ,
એનો જે ઇન્ટરનલ પ્રશ્ન છે, આપણે લેખિત આપી દઈએ.
લેખિત આપી દો એટલે જવાબદારી અમારી.
એટલે ભાઈ, લેખિત એટલે રેકોર્ડ, કાયદો વ્યવસ્થા કોઈ હાથમાં નથી લેવાનો ભાઈ, બરોબર?
ખોટું પછી
હા, આપણો જે 2 વાગ્યાનો ટાઈમ છે, આપણે મુખ્ય મેડિકલ લેખિત આપીને કાયદો વ્યવસ્થા કોઈ હાથમાં નથી લેવાનો, બરોબર? તમામ મિત્રો ફોલો કરો.
આપણે ગાડી પૂરી પાડે એટલે ગાડીમાં લઈ જાવ.
પણ સરકાર પછી ગાડી નહીં આપે તો આપણી પછી આપણી રીતે લઈ જાવ.
એમાં સ્પષ્ટ લખવાનું કે આપણે સીએમ ના બંગલે જવાનું.
આપણે એના
સાંભળો યાર.
મેડમ આપવું પડે ને.